જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને મહાદેવ હર ગિરી બાપુના આપનું સૌને. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં આપણે આવી ગયેલા છે. મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. આજની તારીખ છે 10 ઓક્ટોબર અને શુક્રવાર. મિત્રો, કાલના ઓછામાં ઓછા આપણે બજાર ભાવ વિશેની માહિતી મેળવી હતી તો બજાર ભાવ ઓછા હતા 1065 રૂપિયા ઓછામાં ઓછા હતા બજાર ભાવ અને નીચામાં નીચા 700 રૂપિયા હતા મિત્રો ઝીણી મગફળીના. અને જાડી મગફળીના 900, 950 રૂપિયા હતા ઓછામાં ઓછા ભાવ. મિત્રો, ઝીણી મગફળીનો ભાવ વધારે હોય છે. અને આજના બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવીએ. આજની આવકની વાત કરીએ તો આવક તો ઘણી બધી દેખાઈ રહી છે. અંદાજિત 2000 2200 ગુણીની આવક છે મિત્રો. ચાલો મિત્રો, હરાજીનું કામકાજ જોઈએ આપણે. આ જોઈ લઈએ, ચાલુ જ છે હો ભાઈ.
1000 પાકા.
હજાર હજાર, 1000થી બીટ મુકાણી છે ભાઈ. 1000થી બીટ મુકાણી છે માલની. જોઈએ કેટલોક વધે છે માલનો ભાવ આગળ.
એટલે હું તમે પૂછી લ્યો કે બીજાને. બરાબર. હાલો મને ભાઈ. 1010, 25, 30, 5, 40, ભરત 40, 45, 50, 55, 60, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 80 આપણા 1080.
1080, 1080 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
સીએમ.
માલ જુઓ મિત્રો, 1080 રૂપિયા માલનો ભાવ થયો છે. 1880 rupees, 180 rupees, 1080 rupees. યાર, સવેરે સવેરે મગજ ઘુમા દિયા. 1080 રૂપિયા માલનો ભાવ થયો છે ભાઈ. જોઈ લ્યો માલ મિત્રો. આ દાણો જોઈએ, આ દાણો છે ભાઈ. કઈ છે વેરાયટી, કઈ છે? 24 નંબરની વેરાયટી છે મિત્રો. 1080 રૂપિયા ભાવ થયો છે. આ મિત્રો, આ 66 નંબરની મગફળી છે. 1075 રૂપિયા માલનો ભાવ છે. આની ખરીદી તમને કહેતો હતો ને, ઓલા તમિલનાડુવાળા અન્ના બધાય, મિથુન ચક્રવર્તી, એ લોકોએ ખરીદી કરેલી છે. 1075 રૂપિયા માલનો ભાવ છે. 66 નંબરની છે. દાણો જોઈએ આપણે.
દાણો તો જુઓ મિત્રો, મોટો મોટો. दोस्तों, इसका 1075 रुपये माल का भाव हुआ है। 1075 रुपीज़ माल का रेट है। ये दाना देखिए आप, दाना इचक दाना इचक दाना, दाने ऊपर दाना, इचक दाना।
सूखा माल आ गया।
સૂકા માલ આ ગયા. જો બાજુવાળા બાપાઈ કહે છે સૂકા માલ આ ગયા. હા, 1075 રૂપિયાના ભાવનો માલ છે મિત્રો. ચાલો મિત્રો, આગળ વધીએ. વાહ ભાઈ વાહ. મિત્રો, આ માલ જોઈ શકો છો. વેરાયટી કઈ છે ભાઈ? 66 નંબરની વેરાયટી છે. 1100 રૂપિયા માલનો ભાવ થયો છે. 1180 રૂપિયા માલનો ભાવ થયો છે.
યુટ્યુબમાં બોલો, યુટ્યુબમાં.
1180 રૂપિયા, 1180 रुपया माल का रेट हुआ है दोस्तों। सबसे बढ़िया रेट है। દાના देखिए મિત્રો, દાણો જુઓ મિત્રો. 1180 રૂપિયા અત્યાર સુધીના ઓછામાં ઓછો ભાવ મિત્રો. 66 નંબરની વેરાયટી છે. दोस्तों, देखा, 1180 रुपये अभी तक का बढ़िया रेट है ये। और 66 नंबर की वैरायटी है, इसको बोलते हैं 66 नंबर की वैरायटी। चलिए दोस्तों, आगे बढ़ते हैं। 1000, 1000, 1000, હજારે ભાવ પહોંચેલો છે.
1025.
1025.
1030, 35, 35, 1035 સંતોષી. અરે કેશવ, ચાલે 1040 ને.
1040 રૂપિયા માલનો ભાવ થયો છે. 1400 rupees माल का रेट हुआ है दोस्तों, 1040 रुपीज़। चलिए देखते हैं माल दोस्तों। આ માલ જુઓ મિત્રો, 1040 રૂપિયા માલનો ભાવ થયો છે. 1040 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। 24 નંબર હો ભાઈ. હવે તો થોડી ઘણી મને ખબર પડવા માંડી છે માલ જોઈને. ભૂલ ચૂક હોય તો માફ કરજો મિત્રો. આ દાણો જુઓ, 1040 રૂપિયાનો માલ, 1040 रुपीज़ माल का रेट है दोस्तों। चलिए दोस्तों, आगे बढ़ते हैं।
5, 10, 20, 30, 40, 50, 50, 5, 10, 15, 20, 6, 50, 55. 800, 800, 10, 20, 30, 40, 50, 55, 60, 70, 1000.
5 10 15 20 25 30 40 45 50 55 60 50 1050 આપણા કે 55, 1055.
1055 રૂપિયા માલનો ભાવ થયો છે. 1055 રૂપિયા, 1055 રૂપીસ માલ કા રેટ પહોંચા હે.
મુના
મિત્રો, હજી આગળ વધવામાં છે.
1080 સંતો છે.
1080 રૂપિયા માલનો ભાવ થયો. ફાઇનલ ભાવ લોક કિયા જાય દોસ્તો. 1080 રૂપીસ માલ કા રેટ હુઆ હે.
600 રૂપિયા
1080 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
5 10 20 30 40 50 55 60
કાલે મારા ખેડૂત ભાઈઓ અમુક ઘણા બધા નારાજ થઈ ગયા હતા, કોમેન્ટ પણ એવા કરેલા છે, ભાવ નથી. આજે કંઈક ભાવમાં સુધારો જોવા મળેલ છે મિત્રો. અત્યારે ઓછામાં ઓછો 1180 રૂપિયા માલનો ભાવ હતો અને નીચામાં નીચો 750 રૂપિયા હતો. આના 1080 રૂપિયા માલનો ભાવ થયો છે, 1080 રૂપિયા. તો મિત્રો, ગરમ ના થવાય, બજાર છે, હાઈલા રાખે. અમે સમજીએ છીએ કે મિત્રો, આજે ખેતરની અંદર રાતના ઉજાગરા કરીને પાણી વારવા, દવાઈઓ છાંટવી, એવી મહેનત મજૂરી કરતાં આપણને જો ભાવ ન મળે તો ખોટો હલબલી જાય. મારો ખોટો હલબલી ગયો. તો મિત્રો, આ દાણો જુઓ મિત્રો, 1080 રૂપિયાના માલનો મારો મિત્રો ખોટો હલી ગયો. તો મારી ચેનલ છે યુટ્યુબવાળા એ ડીમોનોટાઈઝ કરી નાખી હતી ભાઈ. મારી પેલી ચેનલ હતી જામનગર ખેડૂત મિત્ર, તો એને ડીમોનોટાઈઝ કરી નાખી હતી. પછી કહે કે 3 મહિના પછી તમારી ચેનલ મોનોટાઈઝ થશે. અરે મેં કીધું 3 મહિના સુધી વાટ જોવી એના કરતાં મેં મારી બીજી ચેનલ બનાવી, જેનું નામ છે અત્યારે તમે જોઈ રહ્યા છો એ જામનગર ખેડૂત. અને આપ સૌના આશીર્વાદ અને સહયોગથી કાલે મારી આ ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, તો એ બદલ હું આપનો આભારી છું મિત્રો. ખૂબ ખૂબ આભાર આપનો મિત્રો, મને આપે સપોર્ટ કરેલો છે અને આગળ કરતા રહેજો એવી આશા હું રાખું છું મિત્રો.
1105.
1105, 1105 રૂપિયા માલનો ભાવ થયો છે. 1105 રૂપિયા માલ का रेट हुआ है दोस्तों। माल देखिए, 1105 રૂપિયા, 1105 રૂપિયા માલનો ભાવ થયો છે. ભાઈ, કઈ વેરાયટી છે આ?
વેરાયટી કઈ છે કયો સાહેબ ને?
રોહિણી, રોહિણી નામની વેરાયટી છે મિત્રો. 1105 રૂપિયા, 1105 રૂપિયા. ચાલો આગળ વધીએ મિત્રો.
હવે તો ભાઈ મગફળીની આવક એટલી વધી ગઈ, નીચે આવી ગયા છે, નીચે ઢગલા કર્યા છે. સુપર માલ છે ભાઈ.
1010.
1010 રૂપિયા માલનો ભાવ આગળ વધવામાં છે.
1030, 1030.
1030 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ માલ છે 1030 રૂપિયાના ભાવનો માલ. 1300,
1300.
1030 rupees. ભાઈ ભાઈ આજે યાર, આજે હું ખબર નથી ઘરવાળીએ ચામાં હું નાખીને પીરાવી દીધું છે, મને ગડબડ ગડબડ થાય છે. 1030 રૂપિયા, 1030 રૂપીસ માલ का રેટ હુઆ है દોસ્તો. જોઈ શકો છો માલ મિત્રો, 1030 રૂપિયા માલનો ભાવ થયો છે. 1030 રૂપીસ માલ का રેટ હુઆ है દોસ્તો. હવે 1000, 1300 એટલે યાર કેટલો બધો ભાવ થઈ ગયો. આ મિસ્ટેક થઈ ગઈ મારાથી બોલવામાં જરીક જરીક. ચામડાની જીભ છે ભાઈ, લપટી જતી હોય ઘણીવાર, સમજી જજો તમે. આ દાણો જુઓ મિત્રો.
805, 800, મનાભાઈ 800, મનસુખભાઈ 800 માં છે. અંકિત 5, 50, 55, 900, મનાભાઈ 900.
900 રૂપિયા સુધી ભાવ પહોંચેલ છે મિત્રો, આગળ વધવામાં છે.
25,
50 મણ વેચી નાખી.
925.
સુરતભાઈ વાળા હાટો થઈને અમારા બે ત્રણ હાટો થઈને મણે ત્યાંથી વાડીએ રાખી દીધી. નિવેદ કરવાનું ખાવાનું બધું બે ત્રણ ઘરનું જોઈએ ને, વેચાતી થોડીક લેવાય. ભાઈ ઓલા નિવેદ નોતાની આઈટમ ના કરે ને એ કે આ ક્યાં હાલે છે કરશે.
આ મિત્રો, આ માલ જોઈ શકો છો, 930 રૂપિયા માલનો ભાવ થયો છે. 930 રૂપીસ માલ का રેટ હુઆ है દોસ્તો. 930 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 930 રૂપિયા, 930 રૂપીસ માલ का રેટ હુઆ है દોસ્તો. દાણો જુઓ, દાણો દાણો. યાર આજે ખુશ છું, કારણ મારી ચેનલ છે મોનોટાઈઝ થઈ ગઈ છે. આપ સૌની કૃપાથી, મારા ભોળાનાથના આશીર્વાદથી, આપ સૌના મિત્રોની મદદથી. 930 રૂપિયા, 930 રૂપીસ माल का रेट है दोस्तों। माल देखिए।
750 રૂપિયા માલનો ભાવ થયો છે. 750 રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો. 750 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ જુઓ મિત્રો, આ જુઓ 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 જુઓ, માલ જુઓ, માલ જુઓ. 750 રૂપિયા માલનો ભાવ, 750 રૂપીસ माल का रेट हुआ है दोस्तों। आज मदहोश हुआ जाए रे मेरा मन, मेरा मन, मेरा मन। જોઈ લ્યો, દાણો જોઈ લ્યો મિત્રો. 750 રૂપિયાના માલનો ભાવ છે. 750 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। शरारत करने को ललचाए रे मेरा मन, मेरा मन, मेरा मन। आज मदहोश हुआ जाए रे मेरा मन, मेरा मन, मेरा मन।
55.
1170 રૂપિયા. વાહ ભાઈ વાહ, હજી વધવામાં છે ભાવ. 1175 રૂપિયા, 1180. પહોંચાડો ને ભાઈ, 1200 પહોંચાડી દો. 1190 થયા છે. આ મિત્રો, આ માલ જોઈ શકો છો, 1190 રૂપિયા અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ થયો છે આનો. એક આગળ આપણે વકલ જોઈએ તો 1175 રૂપિયા માલનો ભાવ હતો ઓછામાં ઓછો, અને બીજો વકલ હતો 1120 રૂપિયા. આ છે 1190 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ માલ જુઓ મિત્રો, 1190 રૂપિયા माल का रेट हुआ है। सबसे बढ़िया रेट है इसका। કઈ વેરાયટી કઈ?
1190.
રોહિણી, રોહિણી વેરાયટી છે. રોહિણી 1190 રૂપિયા માલનો ભાવ છે. रोहिणी वेराइटी है दोस्तों, 1190 रुपया माल का रेट हुआ है। देखिए माल देखिए दोस्तों, रोहिणी नाम की है रोहिणी। देखते हैं रोहिणी का दाना तो देखते हैं। આ જુઓ, આ દાણો જુઓ, 1190 રૂપિયા માલનો ભાવ થયો છે આનો. ચાલો મિત્રો, આગળ વધીએ. ખૂબ ખૂબ સારું છે આજનું બજાર, સારું છે મિત્રો મગફળીનું, ચિંતા કરતા નહીં. હજી આગળના આવતા દિવસોમાં બજાર વધવાનું જ છે.
બે ડીએમ ને.
આનો 1090 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. કાંતો કાંતો કહેવાય આને, કાંતો. જોઈ લ્યો માલ મિત્રો, વાહ. 870 પહોંચેલો છે ભાવ. સાચી વાત છે, મગફળીમાં આમાં ક્યાં કંઈ જોવા જેવું છે? એકલા જ છે માલ તો જુઓ તમે યાર. હા, વધારો વધારો, 1000 કરો, ઉપર કરો 1000થી.
ચાલીસ નવ ચાલીસ તારા નથી કરતા. 45, 50, 45 9 45 છે આશુભાઈ.
950એ પહોંચેલો છે ભાવ. લોક કિયા જાય દોસ્તો, 950 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. 950 રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો. 950 રૂપિયાના ભાવનો માલ છે આ. ચાલો મિત્રો, હેઠા ઉતરીને જોઈએ માલ. આ માલ જુઓ મિત્રો, 950 રૂપિયાનો માલ છે. 950 રૂપિયા, 950 રૂપીસ માલ का રેટ હે. દાના દેખીએ દોસ્તો. આ મિત્રો, આ દાણો જુઓ મિત્રો, કઈ વેરાયટી છે ભાઈ? હે, રોહિણી આવી ગઈ છે. રોહિણી રોહિણી રોહિણી. જોઈએ આનો શું ભાવ થાય છે ભાઈ.
ના ભાઈ ના, ભલે લખી નાખ્યો, 55, 60, 62, 70, 80, 800, મુનાભાઈ 825, 825, 800, મનસુખભાઈ કેશવ 800.
24 નંબર રોહિણી છે, એની હરાજી ચાલુ છે.
810.
810 રૂપિયા ભાવ પહોંચેલ છે.
810.
810 રૂપિયા માલનો ભાવ થયો છે, ફાઇનલ ભાવ 810 રૂપિયા. ચાલો જોઈએ આપણે દાણો બાણો જોઈએ યાર. આ માલ જુઓ મિત્રો, 810 રૂપિયા, 810 रुपीज़ माल का रेट हुआ है। 810 रुपया माल का रेट हुआ है दोस्तों। 20 किलो का रेट है भैया, ये सभी 20 किलो का ही रेट होता है भाई।
તો એ ઘરના પૈસા રાખે કે કિલોનો શું ભાવ છે? કિલાનો ના હોય, કોડા 20 કિલાના ભાવ હોય. જો માલ જો મિત્રો, ચાલો આગળ વધીએ હો ભાઈ. મિત્રો, આ જ્યારે મગફળી વેચાણ માટેનો હજી પણ ચાલુ હશે લગભગ, આ રજીસ્ટ્રેશન ચાલુ હતું ટેકાના ભાવે ખરીદવા માટે, તો અમુક ખેડૂતોના ખેતરની અંદર સેટેલાઇટ ઇમેજ એમ કહે છે કે ભાઈ તમે મગફળી વાવી જ નથી, અને બિચારા ખેડૂત યાર રાત દી ઉજાગરા કરી કરીને મગફળી વાવી હતી અને સેટેલાઇટ ગધેડીનો કહે કે તમે એ કે મગફળી વાવી જ નથી. તો ખેડૂત કંઈ જેમ તેમ ભોરા બોરા ન હોય ભાઈ. એક બાબા હતા, બાબા ગયા એ કે પોલીસ સ્ટેશન, અને પોલીસ સ્ટેશન જઈ ને સાહેબને રજૂઆત કરી કે સાહેબ મારો દીકરો છે મારા કયામાં નથી, મારું કયું માનતો નથી અને ખેતરમાં ગાંજો વાવ્યો છે આખા ખેતરમાં, એ કે તમે કંઈક કરો એ કે. તો પીઆઈ ને ડીએસપી એને બે ચાર ગાડીઓ ભરાઈ જીપો અને ગામે પહોંચી. બાપાને કે ક્યાં તમારું ખેતર? એ કે આ રહ્યું મારું આ ખેતર. એ કે આ છોકરા એ કે ગાંજો વાવ્યો છે. પોલીસવાળાના કાફલા અડધા આમ ગયા ને અડધા પૂરબમાં ગયા ને અડધા પશ્ચિમમાં ગયા ને અડધા ઉત્તરમાં ગયા ને દક્ષિણમાં ગયા ને બધે આખું ખેતર ખંખેરી નાખ્યું. પણ ક્યાં એ કે બાપાને કે બાપા એ કે આમાં તો ક્યાં એ કે ગાંજો છે, તમે ખોટી પત્તર ઠોકો, એ કે અમારો ટાઈમ બગાડો, એ કે આમાં તો આ મગફળી વાવેલી છે. 820 રૂપિયા માલનો ભાવ પહોંચેલો છે. 820 રૂપિયા, 820 રૂપિયા, 870 રૂપિયા માલનો ભાવ થયો છે. 870 રૂપીસ માલ का રેટ હુઆ है દોસ્તો. માલ જુઓ મિત્રો, આ માલ જુઓ મિત્રો, 870 રૂપિયા માલનો ભાવ છે મિત્રો. આ થોડીક ભેજવાળો માલ છે મિત્રો. જે કોઈ ખેડૂતનો માલ હશે એ બિચારા હજી અને તડકો બરાબર દેખાડ્યો નથી, ભીનો માલ છે મિત્રો. માલ જુઓ મિત્રો, देखिए माल देखिए दोस्तों, 870 रुपया माल का रेट हुआ है दोस्तों, 870 રૂપિયા, 870 રૂપિયા માલનો ભાવ થયો છે. આ જુઓ મિત્રો, આ દાણો જુઓ મિત્રો, 870 રૂપિયા, 870 રૂપિયા માલ का રેટ હુઆ है દોસ્તો. જો હવે આગળ વધીએ મિત્રો, ચાલુ જ છે. તો મિત્રો આપણે ક્યાં હતા? હા, તો એ બાપાને એ કે પોલીસવાળા કહે કે બાપા એ કે તમે હું એ કે ખોટી પત્તર ઠોકો, અમારો ટાઈમ બરબાદ કરો છો, એ કે ખબર નથી પડતી એ કે આમાં ક્યાં એ કે ગાંજો છે, એ કે અહીંયા આખા ખેતરમાં મગફળી જેવી આવી છે, એ કે ખોટા ખોટા એ કે અમને અહીંયા ધક્કા કરો. હવે સાહેબ એ કે કાંઈ વાંધો નહીં, તમે આવ્યા છો તો મને બાબા તો એ કે બોલ પેન ને એક સ્ટેમ્પ લઈ આવ્યા, 10 વાળું સ્ટેમ્પ લઈ આવ્યા, ટિકિટ મારેલું ગાંધીજીની, અને સ્ટેમ્પ લઈ આવ્યા અને સાહેબને કહીએ, પોલીસવાળા સાહેબને કહીએ, ડીએસપીને કહીએ, સાહેબ હવે તમને ખ્યાલ જ આવી ગયો છે કે આ ખેતરની અંદર મેં ગાંજો, મારા છોકરા ગાંજો નથી વાવ્યો, આખી આખી મગફળી જ વાવેલી છે, તો આમાં સાયન્સિકા કરી દો ને, એ કે મારે આમાં એને સેટેલાઇટ ઇમેજમાં ગાંજો એ કે મગફળી નથી વાવી એમ દેખાડતા હતા, તો તમે જરીક એ કે સાઇન કરી દો ને મને. લ્યો કે બાપા એ કે તમે તો બહુ એ કે હો કરી. જોઈએ ને મિત્રો, ખેડૂતને કંઈ ભાઈ જેમ તેમ ન સમજતા હો. બાબા એ પણ એ કે સેટેલાઇટ પડતી મૂકી ને ડીએસપી આગળથી કે સાયન્સિકા કરાવી લીધા, એ કે મારી મગફળીની અંદર, મારા ખેતરની અંદર મગફળી વાવેલી છે. તો આવી રીતના હોય ભાઈ, જૂના એ જૂના કહીએ ને, ગઈઢા છે ને ગાડા પાછા વારે. તો કેવી લાગી મિત્રો આ આપણી થોડી ઘણી આમ હસી મજાક ચાલતું હોય અને હરાજીના કામકાજ ચાલુ છે. આ થોડીક વાર શું બધા ચા પાણી પીવા ગયા હતા એટલે મેં કીધું થોડીક કોમેડી કરી નાખું તમને. મહાદેવ હર.
5, 10, 15, 20, 25, 30, 5, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 5, 10, 15, 20, 25, 30, 5, 40, 45, 50, 9 50, 9 50,
950 રૂપિયા માલનો ભાવ થાય છે.
60, 70, 65, 9 65,
965 રૂપિયા.
9 65, 9 65, 9 65.
મિત્રો વિડીયો બહુ મોટો લાંબી ગયો થઈ ગયો છે. 965 રૂપિયા માલનો ભાવ થયો છે. 965 રૂપીસ माल का रेट हुआ है दोस्तों। 965 रुपये माल का रेट हुआ है। चलिए माल देखते हैं। આ તો કાંધો છે મિત્રો, 24 નંબરનો કાંધો છે. માલ જુઓ મિત્રો, તો મિત્રો, આજના બજાર ભાવ વિશેની આપણે માહિતી મેળવી. ઓછામાં ઓછા ભાવ 1195 રૂપિયા માલના, 90 રૂપિયા માલના ભાવ હતા. 1190 રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા મિત્રો આજના. અને નીચામાં નીચા 750 રૂપિયા માલના ભાવ હતા મિત્રો. એ જે 1190 રૂપિયા માલનો ભાવ હતો, 66 નંબરનો માલ હતો મિત્રો. અને અમુક મિત્રો કહેતા હોય કે 9 નંબરનો શું ભાવ છે, એ ભાઈ ખબર ન હોય મને. આ તો માલ દેખાય હું તમને કહી દઉં, કોકને પૂછી લઉં કે આ ભાઈ કઈ વેરાયટી છે, તમારા સામે જ હું પૂછી લઉં, પાછળથી નહીં. ખોટી ઇન્ફોર્મેશન દેવાનું આપણું કામ નહીં. જે કંઈ છે હકીકત હું તમને દેખાડીશ મારા યુટ્યુબ ચેનલની અંદર, લાઈવમાં દેખાડું છું તમને. જુઓ તો મિત્રો, ઓછામાં ઓછા ભાવ હતા 1190 રૂપિયા માલનો ભાવ હતો. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ અને કાલે પાછા આપણે મળશું. શનિવાર છે, હનુમાનજીનો દી છે, દાદાનો દી છે, તો કાલે આપણે પાછા ભેગા થશું જામનગર હાપા યાર્ડમાં મગફળીની હરાજીમાં. તો ચાલો મિત્રો, રજા દો મને. આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન ને જય માતાજી. ગિરિબાપુરના મહાદેવ હર આપને.